તો મિત્રો, તો તમે જોઈ શકો છો, આજે હું આવેલો છું તળાજા. તો ખાસ બાળકો માટે મસ્ત સરસ મજાનું ગાર્ડન છે અને બહુ લોકો અહીંયા ફરવા પણ આવે છે અને ખૂબ મસ્તી પણ કરવા આવે છે. તો આપણે ચલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તમને તો હું અંદર જઈને બતાડું. જો અહીંયા હિંચકાને ખાય છે બધે, લસરપટ્ટી છે, હિંચકાને એવું છે. જો સરસ મજાનું છે. અહીંયા પાણીનું પણ સુવિધા છે. તો અહીંયા છે લસરપાટી, આ છે લસરપાટી છે. આ મોટી લસરપટ્ટી છે, બાકી બધી નાની છે. જો આ છે નાના છોકરા માટે હોડકા. તો આ શું છે એ કંઈ ખબર નથી, પણ કોમેન્ટમાં જરા કહી દેજો. આ છે ઊંચા નીચે થવાનું વસ્તુ. આવું કઈ ટાઈપનું છે. તો વિડીયોમાં બન્યા મિત્રો, તમે જોઈ શકો છો તો આપણે છે તળાજામાં આવેલા છીએ. તો નાના છોકરા માટે આમ સરસ મજાનું ગાર્ડન છે, કારણ કે હિંચકા છે, પછી કે વડકું છે, લસરપટ્ટી છે અને એવું મસ્ત છે ગાર્ડન. આ લીલુંછમ ગાર્ડન છે. જુઓ તમે, આ છે આવેલું તળાજામાં મહુવા ચોકડી પાસે છે. તો જો તમે, મસ્ત મજાનું ગાર્ડન છે. ફરવા લાયક જેવું છે સ્થળ નાના છોકરા માટે ખાસ. તો જે પણ તળાજામાં રહેતા હોય તો નાના છોકરા માટે આપણે અહીંયા મસ્તી મોજ મસ્તી કરવા માટે જરૂર આવજો, કારણ કે સારું મસ્ત મજાનું છે. આ છે ઓટલો બેસવાનો, તો તમે જોઈ શકો છો. જો તો મસ્ત બેસવાનું લાયક સ્થળ છે. જો પણ બધા લોકો અહીંયા બેસવા પણ આવે, મોટા નાના છોકરા માટે બધા માટે વસ્તુ છે, કારણ કે બધા બેસવા આવશે. જો આ લીલુંછમ ગાર્ડન છે. જો કેવું સરસ મજાનું ગોળ છે. આવું ટાઈપનું છે ફરવાનું. તો બધી લીલોછમ વૃક્ષ પણ સારા મસ્ત મજાના છે. એક ભાઈ છે એ અહીંયા ખડ ખેંચે છે, તમને દેખાડું જરા. આ ભાઈ ગાર્ડન સરસ સાફ કરે છે, તો સારું કહેવાય ગાર્ડન સાફ કરી. તો જો અહીંયા કેવા સરસ મજાના ફૂલ પણ છે. અહીંયા ગુલાબ છે મસ્ત મજાના. જો, તો મિત્રો, અહીંયા એવું કેવું સરસ મજાનું છે. તો આવી ટાઈપનું છે, જાજુ વસ્તુ છે. ને આ ભાઈ ખડ ખેંચે છે. જો, બધા ફરવા પણ આવે છે બધા. તો આવી ટાઈપનું છે. તમારા નાના બાળકો હોય તો બધાને ફ્રી ચાર્જ આવજો, કારણ કે બાળકોને મજા આવશે. તો હવે તમને હિંચકા ને એવું બધું બતાડી દઉં. તો વિડીયોમાં નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણો વિડીયો આખો જોજો, ફૂલ મજા આવવાની છે તમને. તો અહીં બધે ફરવા આવે છે. જો, જો અહીંયા હિંચકાને એવું ખાય છે બધે. લસરપટ્ટી છે, હિંચકાને એવું છે. જો, સરસ મજાનું છે. અહીંયા પાણીનું પણ સુવિધા છે. તો અહીંયા છે લસરપાટી. આ છે લસરપાટી છે. આ મોટી લસરપટ્ટી છે, બાકી બધી નાની છે. જો, આ છે નાના છોકરા માટે હોડકા. તો આ શું છે એ કંઈ ખબર નથી, પણ કોમેન્ટમાં જરા કહી દેજો. આ છે ઊંચા નીચે થવાનું વસ્તુ. જો, આવું કંઈક ટાઈપનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો, આપણે ખાઈ છીએ હિંચકો. કારણ કે અહીંયા હિંચકો છે તો આપણે હિંચકો ખાઈ છીએ.
મિત્રો, આવી ટાઈપનું છે તો ગાર્ડન કેવું લાગ્યું? તો સારું લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. મસ્ત લાગ્યો હોય તો જરા કોમેન્ટમાં કહી દેજો. તો એક બીજે કોમેન્ટ કરવાની છે, તમને હવે અલગ તળાજામાંથી કઈ જગ્યાએ વીડિયો બનાવવું તો એ જરાક કોમેન્ટ કરી દેજો. તો પછી બાકીનું તો વસ્તુ આવું છે, તો કેવું લાગ્યું તો કહી દેજો જરાક. જો, અને ખૂબ સરસ વાતાવરણ છે, ખૂબ મસ્ત મજાનું. તો ચકલાનો અવાજ આવે છે અને કોયલનો અને બધાનો અવાજ મીઠો મીઠો આવે છે. તો આમાં કંઈ ઘટે જ નહીં, શાંત વાતાવરણ છે, મસ્ત મજાનું. જો, આવી જગ્યા તમને તળાજામાં બીજી એક જગ્યાએ નહીં જોવા મળે, તો જરૂર ને એકવાર તળાજામાં રહેતા હોય તો જરૂર એકવાર આવજો, કારણ કે ફૂલ મજા આવશે તમને. તો જો, આ સરસ મજાનો બાકડો છે બેસવા લાયક. જો, આમાં પછી બાકી કાંઈ ઘટે જ નહીં. જો, તો મિત્રો, આવું છે બેસવાનું ગોળ છે. જો, તો મિત્રો, આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા ચેનલમાં હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરી નાખો. અમે મળીશું નવા બ્લોગમાં, તો જય હિન્દ, જય માતાજી. તો મિત્રો, વીડિયો સારો લાગે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું. તો ચાલો, અમે મળીશું નવા બ્લોગ. Bye bye.